દુકાન બંધ રહે એમાં અમારો બેનિફિટ છે કોઈ? અમારો કોઈ ફાયદો હોય તો કહો કોઈ આમાંથી પ્લીઝ હાથ ઉપર કરીને બી કહી શકો છો.
અહીંયા.
ઓકે,
એટલે અમને એમ કીધું કે ભાઈ, તમે એક્ઝિટ અમારે મેકવો પડે એવું તમે અમને કંઈક લેખિત આપો તો હું ઘરધણીને બતાવીને અમે એક્ઝિટ મેકાવી શકીએ. બીજું કે સર, વર્ષો પહેલા જે માનો કે એનું સ્ટ્રક્ચર બની ગયેલું છે, પણ હવે એક્ઝિટ બને જ નહીં, કારણ કે આજુબાજુમાં બિલ્ડિંગ બની ગયું છે, બધું થઈ ગયું હતું. તો હવે એનું એક્ઝિટ કેવી રીતના બનાવી? એમ હે, બે જ માળ છે સર,
કેટલા માળનું છે બિલ્ડિંગ? કેટલા માળનું છે બિલ્ડિંગ? જી પ્લસ ટુ કે ખાલી બે માળ?
ખાલી બે જ માળ છે.
G plus one, G plus G plus one, G plus one.
હા, તો જોઈ લે, આપણે નોટ ડાઉન કરી લો ને, એમને કહી શકીએ અમે આવીએ છીએ. આ પતાવીને આ પતાવીને જે કોઈ કદાચ ક્રાઇટેરિયામાં નહીં આવતા હોય અને સિચ્યુએશન નહીં હોય તો સો ટકા રિલેક્સેશન પાત્ર હશે તો રિલેક્સેશન આપવામાં આવશે.
અત્યારે હાલમાં દુકાનો ચાલુ કરો છો. આ લોકો લેખિત આપવા તૈયાર. એજન્સી એને લેખિત આપ્યું, ત્રીસ દિવસમાં કામ કમ્પ્લીટ થઈ જશે, તો એ નથી આટલી જ.
બસ આટલી સાહેબ અમારી શોર્ટ
છે કે તમારે ત્રીસ દિવસ દુકાન બંધ રહેશે, તમને અત્યારે દુકાન ખોલી આપવામાં આવે. કાયદાકીય રીતના અમારી પાસે કોઈ પણ એવો રસ્તો નથી, એક પણ અધિનિયમન કોર્ટ અમને એક પણ જગ્યા પર એવી છૂટ નથી આપતી કે અમે તમારી દુકાન ખોલવા દઈએ. અમે લોકો કામ કરવા માટે ખોલવા દઈએ છીએ, એની માટે પણ અમારું રિસ્ક છે કે તમને કામ જલ્દીથી જલ્દી થાય. આમાંથી બે ચાર લોકો મને મળવા માટે અમરેલી આવ્યા હતા, એ લોકો જોવે છે, એ લોકોને સિચ્યુએશન ખબર છે. તમે પૂછજો કે અહીંયા બગસરાના લેવલ પર તો પણ હું તો મેમનો ને એ લોકોનો આભાર માનું છું કે એ લોકો તમારી જોડે બોન્ડિંગ કરીને આટલી સમજ શક્તિથી કામ લે છે. અમે લોકો ત્રણ કલાકની અંદર બિલ્ડિંગ ખાલી કરાવીને સીલ મારીએ છીએ, એવી સિચ્યુએશનમાં મારીએ છીએ કે તમે જાણો છો કે કેવી પ્રેશર, કેવા પ્રકારનું પ્રેશર હોય. આ પ્રેશરની અંદર કામ કરીએ. એક ત્રીસ દિવસ ધંધો નહીં કરો તો શું હાલત થશે? કદાચ દસ હજાર પંદર હજારનું નુકસાન થશે ને, એની સામે તમે તમારી જીવનનો બચાવ કરો છો, જે બહુ મોટું નુકસાન નથી, એ તમારો મોટો ફાયદો છે.
પણ સાહેબ, અત્યારે પરિસ્થિતિ એના રસ્તા બંધ.
આપ્યા ને ખુલી ગયું.
હા, ખુલી ગયું એ મેસેજ છે. તમે ત્યાં આવો રૂબરૂ. તમે અહીંયા અત્યારે એન્જલ સિનેમાનો નંબર તમારી પાસે, તમે એન્જલની વાત કરી, તમારી પાસે એન્જલ સિનેમાનો નંબર હશે. તમે હા તમે ફોન કરો ત્યાં કે ભાઈ, મારે આજે સાંજના શોમાં ટિકિટ બુક કરાવી છે, ટિકિટ મળશે?
એન્જલ હોટલ,
પૂછો. They say no.
Angel hotel.
શું કામ? કે ત્યાં ફક્ત કામગીરી કરવા માટે બિલ્ડિંગ ખોલી આપવામાં આવેલું છે, બિલ્ડિંગનો કોમર્શિયલ ઉપયોગ કરવા માટે નહીં. તમે અવધ હોટલની વાત કરો છો, તમે અવધ હોટલની અંદર ફોન કરો કે આજે સાંજે મારે જમવા માટે આવવું છે, તમે મને જમવા માટે પ્રોવાઈડ કરશો? તમને ના પાડશે. કેમ કે ત્યાં એ બિલ્ડિંગ ખોલી આપવામાં આવેલું. શું કામ? તો કે ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરી શકે એટલા માટે. તમે અવધ રેસ્ટોરન્ટ જોઈ છે ને? સિંગલ દાદર છે, તમારી જાતે તમે જોઈ હશે બધાએ. હવે એની પાસે બીજો કોઈ રસ્તો નથી, બાકી બી હું મેઇન શટર બંધ રાખીને બીજા રસ્તાથી કામ કરાવી શકતો હતો, પણ એવું નથી. અમુક માનસિકતા આપણને ખ્યાલ નથી એટલા માટે આપણે એ તરફ જઈએ છીએ. એવું કોઈ જગ્યા પર નથી, ઓલ ઓવર ગુજરાતમાં કોઈ જગ્યા પર નથી.
અમારે માનો કે મારું જી પ્લસ ટુ નું છે તો ત્રણ રીત કયો કે આ જગ્યાએ ત્રણ બે રીપીટ મૂકી દો તો અમે કાલ ખરીદીને મૂકી શકીએ એમ છે. બાકી પાઇપને એ બધું તો કાલને કાલ થઈ શકે એવું ઇમ્પોસિબલ છે.
બેઝિકલી તમે આનો કોઈ પણ કોન્ટ્રાક્ટર હશે, અમારી ટીમ છે, અમે જાણીએ છીએ કે શું છે આ.
એટલે મેક્સ ટુ મેક્સ તમારી પાસે ચાર દિવસ એ લોકો લેતા હોય છે અને ત્રણ દિવસની અંદર ટોટલ સિસ્ટમ ફિટિંગ કરી આપે. હું મારા સુધી પૂછવાની વાત નહીં, પણ તમારા બગસરાની અંદર આની પહેલા જ્યારે આપણે આ ઝુંબેશ ચાલુ કરી હતી ત્યારે ચાર પાંચ જણા એનઓસી લીધેલી છે અને એ લોકો પરિસ્થિતિથી વાકેફ છે. તમે એ લોકોને પૂછી શકો. હું એવું નથી કહેતો કે હું જે કહું સાચું માની લો, પણ તમે એમને પૂછજો કે કેટલા દિવસમાં તમારું કામ પૂરું થયું. ખોટું હોવાગો મચાવીને એનાથી કોઈ એનું એનું રિલેક્સેશન મળવાનું નથી. અને તમે પ્રેક્ટિકલ થઈ અને એની પાછળ એટલી મહેનત કરશો ને તો તમને જલ્દી કામનો ફાયદો મળશે.
પણ સર, અત્યારે તો તો તમ તાર અમે એને કામ દેવા તૈયાર.
નહીં સાહેબ, પૈસા નહીં સાહેબ.
હું તમને કોઈ એજન્સીનું નામ આપીશ તો એનો સીધો મને ભાગીદારીમાં બેઠેલું.
એમ નથી કેતા, એમ નથી કેતા સાહેબ.
અને પૈસા ભરાઈ ગયા છે. હવે અમારે કામ ચાલુ કરવું તો સીલ ખુલશે કે નહીં?
આ કામ ચાલુ કરવા માટે સો ટકા ખુલશે.
એ તો ટૂંકમાં લોકો માટે તો નહીં ખુલે ને, હજી તો કામ ચાલુ થાય
એ સાહેબ, બીજું સાહેબ, એક નાના નાના દુકાનની ઓફિસ છે. પરફેક્ટ તમે આ જે એન્જલનું કીધું કે અવધનું કીધું, એ શું એક જ પરફેક્ટ માલિક છે કે એ કહી શકે કે ભાઈ, અમારો ધંધો બંધ છે. હવે ત્યાં શું છે કે ત્યાં નાના નાના દુકાનવાળા છે, એથી એ જે કામ ચાલુ થશે અથવા આ લોકોને ખુલી ગયું છે તો એ કામવાળાને કોઈ તકલીફ નહીં પડે અને એ લોકોના ધંધા બંધ નહીં રહે. એનો બીજું બેંક છે, ત્યાં બેંક છે. આ બેંકમાં તો કેવું સાહેબ, આજે બે પ્રશ્નો એવા આવ્યા કે એક દાદા ત્યાં હું બહાર ઊભો હતો અને એ કે મારા દીકરાને હાર્ટ એટેકનો અત્યારે ડોક્ટરે કીધું પૈસા ભરવાના છે. હવે એ બેંક બંધ હતી તો એ એ પરિસ્થિતિ એની કેવી થાય કે પૈસા લેવા ક્યાં જાવ? બીજું એને એને એક સાથે એક લાખ રૂપિયા લેવો હતો. હવે એમ છે કે તમે બીજી બ્રાન્ચમાં જાઓ, તો બીજી બ્રાન્ચમાં જવા માટે એમ કીધું કે ચાલીસ હજારથી ઉપર તમને મળે નહીં અને એ જે માલિકનું ખાતું છે એને પોતાને જવું પડે. આવી પરિસ્થિતિ ત્રણ ચાર જણા. હું એક તમારી પાસે ડરાવવા માટે નથી કહેતો, પણ એ એ સામાન્ય રીતે તમે સમજી શકો છો. બીજું એ જે તમે કહો છો કે ફાયરનું, એ જે તે વખતે એ લોકો નહીં કર્યું હોય, પણ આજે હવે એને પાણી જે પાણી આવ્યું છે, તમે જે સીલ માર્યું છે એ એકચ્યુઅલી તમે યોગ્ય એટલા માટે કર્યું છે કે તમે જો ન મારત તો આજે ન થયું હોત. મારી વાત સાંભળો, એ હું કન્ફર્મ કરું છું કે ન થયું હોય, પણ તમે જે આ માર્યું છે એના આધાર રૂપે એ લોકો પૈસા ભરી આવ્યા છે, બધું કમ્પ્લીટ કરી આવ્યા છે અને એનો શું કાગળ એટલે જે માનો હોય એ એનો સામાન માલ સામાન અમે લોકો માનો કે મારું કોમ્પ્લેક્સ છે તો એ લોકોએ પેમેન્ટ આજ ભરી દીધું છે. એ કે કાલ સામાન તમારો આવી જશે અને વિધિન જે તમે કીધું એ સમયગાળાની દરમિયાનમાં પેલું તમારું કામ પૂરું કરી દેશું, તો એના માટે ખોલી દેશું, ખરાબ કામ ના થાય. તો અમે એવી વસ્તુ છે કે ત્યાં જે જરૂરિયાતવાળી છે, જેમ કે બેંક છે, જેમ કે બીજી સહકારી મંડળી છે, આ બધાના ધંધા કેવા છે કે એને એ લોકોને જરૂરિયાતવાળી જ છે, એ વિના ચાલી ન શકે. તમે કદાચ બંધ કરી દો, આજે તમે આગનું કેવું છે કે નીકળી ન શક્યા તો એ બધાને એને જે જરૂરિયાતવાળી છે તો એના માટેની જે કાંઈ તમે મને, હું એમ નથી કહેતો, પણ એ માટે સ્ટોરના ડિટેબલ પડે. બીજું એમને માટે જે બોન્ડ તમે કહો છો, એ બોન્ડની તો જે બાંયધરી જે હોય એમના સાહેબની છે, એ લોકોએ બધી એના કાગળિયો આપી દીધો છે. લોકો આજે એ કામ છે પૂરું કરે, એ ન થાય હજી વખત તમે ત્યાર પછી આવી શકો કે ભાઈ આ સમયગાળા નથી, હવે અમે તમને તમારું સીલ મારી દઈએ તો અમે ગુનેગાર છે કે હવે એ બરોબર. પણ આ સમયગાળા દરમિયાનમાં જો એ પૂરું થતું હોય તો અમારી એ રિક્વેસ્ટ છે, બધા નાના નાના ધંધાવાળા છે અને બધા પોતપોતાનું લઈને બેઠા છે, તો એ કરી દો તો એ વધારે મહત્વનું થાય છે. એ આમ રાજકીય ઇસ્યુ બનાવવાનું અમે કોઈ પણ નથી
ના બને એના માટે કેટલી શરમ આવે પૂછો.
નહીં, પણ એ નથી કરી.
રાજકોટમાં આન્સર નથી આપી શકતા, શરમાવશો નહીં કેમ?
પણ સાહેબ, એ એ નહીં નહીં, અમે પણ સાહેબ
નથી એવું પણ નથી. અને મેં જે વસ્તુ કરી છે કદાચ બધાને ખ્યાલ હશે, તમે પર્સનલી પૂછી લો.
અને સાહેબ, તમે જ્યારે વીસમાં નોટિસ આપી ત્યારે હું હતો અને અત્યારે.
તો પર્સનલાઇઝ તમારો ટોન ખોટો છે, આપનો ટોન ખોટો છે. જગ્યા પર થઈ શકાય. હું સરા જાહેર પ્રેક્ટિકલ થવા દઉં છું તો તમારું સદંતર બંધ.
નહીં નહીં સાહેબ,
એ તો
તો તમે સમજી શકો છો ને.
સાહેબ, અમે તમને એ વિષય ઉપર અમે તમને માફી માંગીએ, પરંતુ પરંતુ જે કાંઈ થાય થાય એ યોગ્ય કરી આપવા આપને હું બસ.
નહીં, માફી નહીં, નહીં, આ કરી આપીએ એની ના નથી. બેંક છે, એસેન્શિયલ સર્વિસમાં આવશે. જો બેંકના ક્રાઇટેરિયામાં આવતી હશે તો અમે અત્યારે રાઉન્ડમાં આવીએ છીએ, જોઈએ છીએ. જો ખોલવા પાત્ર હશે તો સો ટકા એસેન્શિયલ સર્વિસની વસ્તુઓ ઓપન કરી દઈએ.
બીજું સાહેબ, બેંક છે તો એટલો નહીં થઈ શકે, પણ તમે નાગરિક સાહેબ કહો છો
સાહેબ, લોકોની પણ એવી ઈચ્છા છે
ગઢવી સાહેબ,
તો સો ટકા. બીજું
કે આ.
એ કોમ્પ્લેક્સમાં મારી જ બેન છે, બોલ તમે મંડળ.
સાહેબ, પૈસા.